આ દિવસે ઉજવાશે મહાશિવરાત્રી, જાણો પૂજા વિધિ અને મુહૂર્ત. હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રિનું ખાસ મહત્વ હોય છે. ભગવાન શિવ અને માતા પાર્વતીને સમર્પિત આ તહેવાર ફાગણ માસના કૃષ્ણ પક્ષની ચૌદસની તિથિએ ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીના વિધિપૂર્વક લગ્ન કરવામાં આવે છે. આ સિવાય ભગવાન શિવની પૂજા કરવાની સાથે તેમનો અભિષેક અને રુદ્રાભિષેક કરવાની પણ પરંપરા છે. આવી સ્થિતિમાં મહાશિવરાત્રી પર ભગવાન શિવની પૂજા કરવાનો શુભ સમય કયો છે? મહાશિવરાત્રી 2024ના રોજ ચાર પ્રહર મુહૂર્ત બનાવવામાં આવી રહ્યા છે. હિન્દુ કેલેન્ડર મુજબ મહાશિવરાત્રી ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તારીખે, એટલે કે 8 માર્ચે સાંજે 9:57 વાગ્યે શરૂ થશે અને તે 9 માર્ચે સાંજે 6:17 વાગ્યે સમાપ્ત થશે. પ્રદોષકાળમાં ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે, તેથી ઉદયા તિથિનું પાલન કરવું જરૂરી જ નથી. આ વર્ષે મહાશિવરાત્રિનું વ્રત 8 માર્ચે 2024ના રોજ મનાવવામાં આવશે. ભગવાન શિવની પૂજા માટે ચાર પ્રહર મુહૂર્ત છે. પ્રથમ રાત્રિ પ્રહર મુહૂર્ત સાંજે 6:25થી 9:28 સુધી રહેશે. બીજી પ્રહર પૂજાનો સમય રાત્રે 9:28થી 12:31 સુધીનો રહેશે. ત્રીજી પ્રહર પૂજા રાત્રે 12:31થી સવારના 3:34 સુધી છે. ચોથું અને છેલ્લી પ્રહર પૂજાનો સમય સવારે 3:34થી 6:37 સુધીનો રહેશે. આ રીતે કરો મહાશિવરાત્રિની પૂજા. મહાશિવરાત્રિની પૂજા માટે બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે 5:15થી 6:06 સુધીનો છે. આ સમયે જાગવું, સ્નાન કરવું વગેરે. ભગવાન ભોલેનાથનું સ્મરણ કરવું અને ઉપવાસ કરવાનો સંકલ્પ લેવો. આ પછી અભિજીત મુહૂર્ત બપોરે 12:13થી 12:58 સુધી રહેશે.
આ સમય દરમિયાન તમે ભગવાન ભોલેનાથનો અભિષેક કરી શકો છો. એવું કહેવાય છે કે આ દિવસે ભગવાન ભોલેનાથને પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ. તેની સાથે જ તેમને 8 ઘડા કેસર જળ ચડાવવા જોઈએ. આખી રાત ભગવાન શિવની સામે દીવો પ્રગટાવવો જોઈએ અને ચંદનનું તિલક, બીલીપત્ર, ભાંગ, ધતુરા આ બધી વસ્તુઓ ભગવાન ભોલેનાથને અર્પણ કરવી જોઈએ. શિવરાત્રિના અવસરે ભગવાન ભોલેનાથને કેસરની ખીર ચડાવવામાં આવે છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.